નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/3/2024, વાર મંગળવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1500થી ઊંચો ભાવ 1650 રૂપિયા. કપાસની અંદર સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. ઘઉં 476થી 532, ઘઉં ટુકડા 505થી 590. તુવેરની વાત કરીએ તો 1650થી 2040 રૂપિયા, ચણા 1000થી 1126, અડદ 1400થી 1818, મગ 1480થી 1880, ચણા સફેદ 1472થી 2205, મરચાં 1450થી 3550, સિંગદાણા 1625થી 1770, મગફળી જાડી 1065થી 1310, મગફળી ઝીણી 1030થી 1240, એરંડા 1105થી 1150, તલી 2350થી 2760, સોયાબીન 846થી 877, તલ કાળા 2860થી 3055. લસણની વાત કરીએ તો 1550થી 2301 રૂપિયો, ધાણા 1400થી 1875. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 5220 રૂપિયા, રાઈ 1120થી 1350, મેથી 1050થી 1447, વટાણા 950થી 1501, રાયડો 870થી 925. ડુંગળીની વાત કરીએ તો 130થી 331 રૂપિયા, કલોંજી 3400થી 3700 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.